હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ફરીથી નવા વિડીયોમાં. અને ગાઈસ, મેગી બે મિનિટમાં બને છે, આવું કઈ. એ guys, welcome back another vlog. ફરીથી નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે ભાઈબંધો હારે જવાનો પ્લાન થઈ ગયો અને મેગી બનાવવાનો.
મેગી બનાવવા.
તો ચલો
ચલો.
ચલો, વ્લોગમાં બન્યા રહેજો.
નહીં રહો, અમે દુકાને આવી ગયા છીએ મિહિરભાઈની મિની બ્લોકમાં. દેખો અક્ષુભાઈ મિની બ્લોકમાં ટેમેટા લઈ લીધા છે.
ચા નહીં બોલ.
ના, ગુજરાતી શાંતિ બોલવાનું, બહુ નહીં. બ્લોકમાં મિહિરભાઈની દુકાને અમે આવી ગયા છીએ સબ્જી લેવા માટે. આ છે અમારા મિહિરભાઈ છે, આ ભાઈ છે અક્ષયભાઈ,
લે ચેલા લે.
આ છે અમારા અક્ષુભાઈ. મિની બ્લોકમાં અમારા જોઈ લો, વાસુભાઈની દુકાન છે.
લે લઈ લે.
વાસુભાઈ મેગી આપી રહ્યા છે. આ તેલ છે, જોઈ લો.
તો કન્ટિન્યુ વ્લોગમાં તમે બન્યા જ રહ્યા હશો. તો આજે તમને ખબર છે ક્યાં જવાનું છે?
મેગી બનાવવા.
પ્રોગ્રામ. તો આ પિયુષભાઈ છે.
મિની બ્લોકમાં મારા બની રહો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
અને આપણે આટલી મેગી લાવ્યા છીએ મિત્રો.
આ છે મીઠું મરચું, સભી કી મોઢા પર જાતા હે.
અને પાછા હતા ને હતા એ લોકેશન ઉપર આપણે પાછા આવી ગયા છે,
એક કિશન એક બે ઢેકલા ચાલતા હો.
કારણ કે આપણને લોકેશન નથી મળતું ગાઈસ. આપણે હેડમ્બા કે ખાડા માં આ ગયા. આ છે હેડમ્બાનો ખાડો છે ને, અને આપણે મેગીનો પ્રોગ્રામ કરવાના. રોહિતભાઈ, તમે કઈ બે શબ્દ બોલો.
કઈ બોલવું નહીં તમારે, કઈ બોલવું છે?
તો ચલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને નવા હોય કે જૂના, સબસ્ક્રાઇબ કરી લેજો તો નવા ને નવા વિડીયો આવતા રહે મિત્રો. તમે સબસ્ક્રાઇબ ના કરો તો મને બહુ રીસ ચડે. આ રોહિતભાઈ ચડ્ડો પહેરીને આવ્યા છે. ચડ્ડા ઘરે પહેરવાનું વસ્તુ છે, પણ આ ભાઈ સમજતા નથી.
રે આના રોહિત્યા ક્યાં ઉફાવ રાખો લે.
હા, એનું પતાવું રાખે છે.
આજ મેગી ના બની તો આના ભાગીને ખાશું, પણ હવે આજ પ્રોગ્રામ તો કરશું.
પેલું એક તો પાણી નાખી દે, ખબર તો બધું બહાર
રસ્તો જોઈ શકો છો, આ હેડમ્બા કા ખાડા હે.
આ ગોંડા બાવાનો કાંટો છે એવું બનાય.
આ ગોંડા બાવા નથી પણ આ બહુ હેડમ્બા કો ખાડો છે. તો આપણને હવે દિશા ભટકી ગયા છે. રોહિતભાઈ બતાવશે દિશા કઈ બાજુ જવાનું છે.
ચલો ચલો.
એ ગઈ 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 ગઈ
પકડ.
લે લાકડા કલો ઉતાવ રાખો લે એનો ભાવ.
કોકના ધવેલો સમજા આટલા પણ ધવેલો
લઈ લઉં રા દવા.
આ બાજુ પવડાવો બોલા તા બાજુ પાટી મેલ દે, તા બાજુ મેલ દે, પાટી મેલ દે, આડું કર દે.
તો ગાઈસ જોઈ શકો છો આપણે ભાઈ કોઈને જરૂર હોય તો કહેજો, સબ્જી કટિંગમાં એક નંબર બેસ્ટ કામ કરે છે.
લે ગાયલા બધા.
તો જોઈ શકો છો ગાઈસ, તો જોઈ શકો છો ગાઈસ આપણે મિહિરભાઈ આવી ગયા મેગી ખાવા. અને આ મેગીનું કામકાજ ચાલુ છે, હજુ પતતું જ નહીં.
હાય મીડી બ્લોક.
અને તમે જોઈ શકો છો મને ગરમ લાગ્યું.
બહુ નહીં, બહુ એનો
તો આ જોઈ શકો છો મેગી બફાઈ છે ભાઈ, અને મામલો બધો ઠંડો પડી ગયો છે.
મામલો ગરમ થઈ ગયો એમ કહી દે.
હવે મામલો ગરમ કરવાનો છે, થોડોક થોડોક આગ બાગ લાગી જાય પછી તમને બતાવું મિત્રો.
ફૂલ વાવાઝોડું.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ચમચો ભાઈ ઘરે ભૂલી ગયા છી.
ડોળો ઘરે ભૂલી ગયા. હા
લોડો આઈ પકડ ના ડીશ.
એટલે ચૌદ નીચે જોતો
મને તો બહુ રીસડા.
અરે બીજી ડીશ લેતા પીસે પીસ બીજી ડીશ લેતા.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ફરીથી નવા વિડીયોમાં.
તમે પૂછા બધા.
હારી ચડ્યું મોલા મને ચમ ભેગી નહીં થતી. એ તમારે એના માટે અહીંયા ગામડામાં રહેવું પડે ભાઈ બંધ.
એ રોહિત્યા લે પાંચ વાગ્યા.
અને ગાઈસ મેગી બે મિનિટમાં બને છે, આવું કઈ ગેલ ચોદીની કહેતી હતી. મેગી અહીંયા અમે ક્યારના બનાવી છે તમને ખબર છે?
તને ચમ જડા મળો?
તો મેગી હલાઈએ છીએ મિત્રો, આ સડી જાય છે હવે થોડાક સમયમાં.
મરચું તો હરખી દેખાય, કલર નહીં પકડતો.
ટામેટા દેખા. હા આ નાખ લે લાલ મરચ અવડો મરચો.
અલે લે આ ઉભો ના
થોડુંક હલાઈ લેવા દો ગાઈસ,
ધાણા નાખ, ધાણા નાખ, ધાણા નાખ.
હલાવવાનું થશે જ ને. ફરી હલાવવાનું જ ને.
પછી થોડો વઘાર કરવાનો છે ગાઈસ.
નાખી દે.
માપનું માપનું આમ હાથથી હાથથી
ના બધું બધું બસ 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 બધું બધું બધું.
અરે બધું ગાદ્યો ને યારો. લે ના.
એટલે એક જ જગ્યાએ શોધે બધું પડે.
અરે ઉભો ના.
તો યાર તમે બનાવો છો
અહીંયા ગાઈસ.
તો ભાઈ આમાં પાણી ખૂટ્યું છે તો પછી લાવો.
લે નાખ લે, હાથથી ના ખાય, હાથથી.
નાખ દે લે બધું પોતે વાત
બધામાં આવી રહ્યો.
હલો, એક જ જગ્યાએ બધું ભેગું થઈ ગયું બધું.
પાડી દો લે.
એ પેલા પાણી હતું તો બાટલા હતું એ સ્યાજ આમાં હલાઈ નાખ દે ને.
નહીં, પાણી નામું પર થોડું ખારા
ઓલે ને અહીં કઈ પાણી બાણી નાખવું આવું ખાઈ લ્યો.
નહીં લે બસ. હા, અંદર ઉતારીને મારું ઉતારા તે પાછળ ઉભો થઈ જાય. તમે થોડોક વઘાર કરો પછી ગાઈસ હજી
ધાણા નાખવાની જરૂર છે ભાઈ.
બની જાય બની જાય બને. હવે હવે જરૂર નહીં લે, બની જાય.
ભાઈ, થોડુંક સડવા દે.
એ ધાણાની જરૂર છે દા.
એવું મારા ના નાખતા ધાણા બાપા,
ના એવું ના નાખી દે ચમ તારા ના મારા લાલો કાઢી.
મારો અંડુકો દુખે. અલ્યા ઉપર રાખને યાર, મારો અંડુકો દુખે છે ગાઈસ.
અક્ષુને કેમેરાની ચિંતા છે, મેગીની નહીં.
આ જેમ બે ફેરો લોટ ગુંદતા હોય એ ગુંદા ને બે.
મેગી ભાગીને કકડા કઈ નાખે.
તમારી
થઈ ગયા. હાલો લ્યો. હવે હે ને પિયુષ
બરાબર બની ગયું, ઉતાર દે.
ચાલ હરગાવો.
ડીશો ધોવા જાઓ. હાલો.
જાઓ લેડી, શું કરો? હાલો,
હું નાચો
ડીશું કેમ ધોઈ? હા આમાં આમાં ખાઈ જ
આમાં
આમાં આમાં ભૂકી
નાખવાનો.
આમાં ખાઈ લે હેન.
નાખું.
આ નાખ દે મસાલો.
ના ના ચાલે ચાલે ધોવું.
ના નાખે ધાણા, ના હાલ લાગે.
હા, તે નાખ દે.
લે બો પે હલાવા ના
Bye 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 bye.
જો જોઈ શકો છો ગાઈસ તમે,
ઓકે
અક્ષુભાઈ નીચે હગી ગયા છે, જોઈ જોઈ લ્યો. એકચ્યુઅલી
બે નાખી દે.
હા કેમ રહ્યા દે. તો જોઈ શકો છો ગાઈસ, આપણી મેગી તૈયાર થઈ જાય છે ફાઇનલી.
મરચું ઓછું પડ્યું ને
મરચું ઓછું પડ્યું.
કેતો તો
મરચું ને હળદર.
અને તમારે ખાવી હોય તો તમે ઘરે બનાવો, અમારે અહીં નહીં વધે.
હારી બની.
હજુ નીચે દોડી દોડી નીકળે, હલાય છે.
શું લઈ લે પેલું
બે એકમાં વધારે નાખી દો.
બોય લે આમાં નાખો.
મોહન થાર આવી ગયો છે. આ લાડવાનું બનાવી દીધું છે અમે.
આ હળદર વગર હે ને કલર જ ના પકડે. પિયુષ તપેલું કોણ હોય? આ તો ધોયા છે.
મારું
એ તો ઘેર જ લઈ જવાનું ભાઈ.
એને કલર જ નહીં દેખાતો.
એટલે આમાં ચાટી જાય ને જીભ માર દે.
બીજું લે હવે તો દોશી હવે નહીં બહુ.
તો ગાઈસ તમે જોઈ શકો છો મેગી થોડી થોડી હારી બની છે નહીં, અમે ટેસ્ટ કરી લઉં.
થોડી થોડી વોઇસ સુપર ભાઈ,
થોડીક ઠીક ઠીક મેગી બની છે ભાઈ, તમે રિવ્યુ આપો કેવી બની મેગી?
સુપર.
રોહિતભાઈ, એ રોહિતભાઈ તમારું રિવ્યુ આપો કેવી મેગી બની? અને હવે તમને ખાઈને વાસણ ધોઈને તમને ફરી બ્લોગમાં મળે. તો ગાઈસ તમારે વાસણ ધોવડાવવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો, ઇન્સ્ટાગ્રામ આઈડી પિયુષ ઓફિશિયલ બાર જીરો ચાર. તો ગાઈસ બધાએ ફાઇનલી મેગી ખાઈ લીધી ને મેગી કેવી લાગી બધા કહી દો.
મસ્ત.
તો ફરીથી એક નવા વિડીયો સાથે મળશું અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન ને ઓન કરી દેજો, લાઈક કરી દેજો.
Good night,
અને મળીએ એક નવા વ્લોગમાં. Bye bye.
bye bye, good night.